કૉંગ્રેસના રોડ નહીં તો ટોલ નહીં આંદોલનની અસર જોવા મળી છે. Rajkot જિલ્લા કલેક્ટરે પેઠડિયા ટોલ બૂથ પર ટોલ ટેક્સમાં 75 ટકાની છૂટ આપી હોવાની જાહેરાત કરી છે અને નેશનલ હાઈવે ઓથોરિટીએ આ નિર્ણય કર્યો છે. Rajkot જેતપુર સિક્સ લેન હાઈવેના અણઘડ કામથી વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે, જેને લઈ કોંગ્રેસે 8 જુલાઈએ કલેક્ટર કચેરીનો ઘેરાવ કર્યો હતો. જોકે કોંગ્રેસે ટોલ ટેક્સમાં છૂટની જાહેરાતને ગેરસમજણ ભરી ગણાવી છે.
રાજકોટના સન્માનીય કલેક્ટર સાહેબે હમણાં થોડા સમય પહેલા પત્રકાર પરિષદ કરી હતી અને જેમાં Rajkot જેતપુર સિક્સ લેન હાઈવેમાં લોકોને પડતી હાલાકીઓ મામલે એક જાહેરાત કરી છે કે જે બંને ટોલ પ્લાઝાઓમાં છે એ કેન્દ્ર સરકારના નિયમ પ્રમાણે 75% ટોલની ફીમાં ઘટાડો કરવામાં આવ્યો છે, પરંતુ તેમાં થોડી ઘણી ગેરસમજણ છે. હમણાં જ અમારે રાજકોટના કલેક્ટર શ્રી સાહેબ જોડે વાત થઈ છે અને નેશનલ હાઈવે ઓથોરિટીના જે પ્રોજેક્ટ ડિરેક્ટર છે એમની જોડે થોડી વાત થઈ છે. થોડીક એવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે કે ખરેખર નેશનલ હાઈવે ઓથોરિટીના 2008ના ફી રેગ્યુલેશનના નિયમ મુજબ 25% જેટલી જ રાહત આપવામાં આવી છે અને જે 2 મહિના અગાઉ જ જે માત્ર 10 રૂપિયા જેટલો ઘટાડો એટલે કે 25% જેટલી રાહત આપવામાં આવી હતી. એટલે થોડીક ગેરસમજણ છે અને તમામ અનેક મીડિયાના અહેવાલોની અંદર 75%ની રાહતના અમને ફોન આવી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા એવું છે કે 25% ફીની રાહત જે ટોલની ફીમાંથી એ મહિના અગાઉ જ કરી દીધેલી હતી. અમારી જનહિત હાઈવે આંદોલન સમિતિની જે અમારી માંગ છે કે જ્યાં સુધી હાઈવેની સંપૂર્ણ કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી ટોલની ફીમાંથી સંપૂર્ણપણે મુક્તિ આપવામાં આવે, બંને ટોલ પ્લાઝા દૂર કરવામાં આવે અને અમારી આ માંગણી જ્યાં સુધી સ્વીકારાશે નહીં ત્યાં સુધી અમે આગામી દિવસોમાં અમારું આંદોલન ચાલુ જ રહેવાનું છે.
નેશનલ હાઈવેના જણાવ્યા મુજબ એવું કોઈ સ્પેસિફિક નથી કીધું કે અમે ટોલ ઓલરેડી ઓછું કરી દીધું છે. આપની જે વિગતો જોતી હો તો હું નેશનલ હાઈવે સાથેથી કન્ફર્મ કરીને આપને આપી દઈશ. આપનું જે એક કમ્પેરેટિવ પણ આને પાસેથી મંગાવી લઈ શકીએ છીએ કે અગાઉમાં કેટલું હતું, અત્યારે કેટલું છે.